હા, પંચ ત્યાં પરમેશ્વર, પંચાયત હોવી જોઈએ.
ઓહો વાહ. હા, તો આજે હું પાછો કોઠારા આવ્યો છું, માસીના દીકરાને ઘરે, મેહુલભાઈને ઘરે આવ્યો છું. જેમ આપણે પહેલાં તે આવ્યા તે જ ઘરે આજે બીજી વાર આવ્યો છું. આજે મારે જવાનું છે હવનમાં, એટલે અહીંથી બસ રેડી થઈ ગયો છું. અહીંથી બાઇક લઈને જવાનું છે. હા, શું મારા મોટા બેન એટલે કે સીમાબેન, જે આપણે રાયણમાં રાયણવાળા બેન, એમની એ લોકો હવનમાં બેઠા છે, એટલે મારે એમને ત્યાં જવાનું છે. એટલે બસ હું હવે રેડી થઈ ગયો છું ને ચાય પાણી બાકી છે, ચાય પાણી પતાવી અને પછી નીકળીશ ને નલિયા થઈને જવાનું છે. ત્યાંથી કંઈક અડત્રીસ કિલોમીટર છે, એટલે અડત્રીસ કિલોમીટર કાપવાના છે મારે આજે. ને પછી અડત્રીસ જવાના અને અડત્રીસ આવવાના. હવે જોઈ ખબર, આ રૂટ ઉપર પહેલી વાર બાઇક લઈને નીકળું છું, મને ખબર નથી રસ્તો કેવો છે, જોઈ કેવો અનુભવ થાય છે રસ્તાનો. ચાલો મળીએ, ચાય પાણી નાસ્તો પતાવી લઈ પછી હવે મળીએ આપણે. જો આ નાસ્તો કરીને રેડી થઈ ગયો ને હું ને મેહુલભાઈ હવે જાય છીએ ત્યાં કને. મેહુલભાઈ, કયું ગામ હતું? સુજાપર જાય છે. હું ને મેહુલભાઈ અત્યારે નીકળી ગયા છીએ. હા, નલિયા બાજુ જવાનો રસ્તો છે, એટલે કોઠારથી પેલા નલિયા જશું ને નલિયાથી પછી સુજાપરનો રસ્તો પકડશું. હવે મારા માટે ને મેહુલભાઈ માટે, બે માટે રસ્તો નવો છે. હું હું આ રસ્તે નથી હાલ્યો ને મેહુલભાઈ નથી હાલ્યા. મેહુલભાઈ નલિયા સુધી ઘણી વાર ગયા હશે, પણ ત્યાં આગળ નથી ગયા. હવે એના પછી આગળનો રસ્તો આપણે મેપ ઉપરથી જોઈ લઈશું, ગૂગલ મેપ પરથી. અમે હવે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ, આઠ કિલોમીટર બાકી છે ને આ હવે સિંગલ પટ્ટી રોડ છે. હવે જેટલી વાર લગભગ ઓલા રોડ ઉપર નથી લાગી, હાઈવે ઉપર વાર નથી લાગી, એટલી એનાથી વધારે લગભગ આમાં ટાઈમ લાગશે તમને.
વાહ વાહ, હા, કેટલું દ્રશ્ય મસ્ત.
હા, જો જોરદાર દ્રશ્ય. તરફ ગરમી પ્રમાણે છે લોકેશન, જોવાની મજા ને ઠંડા પાણી બનાવવાની મજા એ આ લોકો લઈ રહ્યા છે. અમે તો જો કે નાઈને જ નીકળ્યા છીએ. એ લોકો કોમેન્ટ એમ ના કરતા કે તમે ભેગા નાઈ લ્યો.
યસ.
હા, આ ગામ ને આ રસ્તો અમારા બે, મારા ને મેહુલભાઈ માટે આખું અલગ જ એમ છે, નવું છે અમારા બે માટે, એક નવી જર્ની છે આ બાજુની.
ક્યા બાત હે. હા, શૂટ કર દીગા.
ક્યાં શું કરે?
ક્યા બાત હે, ખરેખર. એમાં મ્યુઝિક નાખી દે.
સુજાપર પહોંચી ચૂક્યા છીએ. આ ગામમાં એન્ટ્રી થાય છે. અહીંયા તો વધારે પડતા નરિયાવાળા મકાન દેખાય છે હાલ ઘડી તો, આગળ જાય પછી ખબર પડે. જો કે આ તો હજી ગામનો બહારનો વિસ્તાર લાગે છે. હા, બહારનો વિસ્તાર છે.
ઓહો, સુજાપર ગામનું પાદર.
હા, સુજાપર ગામનું પાદર આવી ગયું ને જમ્પ છે જે મેહુલભાઈ ટપાડતા ટપાડતા રહી ગયા છે.
આ લોકો શું કામ અહીંયા રાખી છે ગાડી?
હા, કારણ કે ટ્રાફિકમાં ને
કે બીજું આ રસ્તા આગળ સાંકડા છે, આ તે બધો પ્રશ્ન હોય ને, એટલે અહીંયા છાંયો છે તો આપણી ટુ વ્હીલર રહી જાય એટલે છાંયો હું ક્યાંક ગોતી.
હા એ છે, એટલું તો હશે જ. આવો કે બાવરી ક્યાંક ને ક્યાંક હશે જ કે જ્યાં આપણે.
હા, એટલે અહીંયા ન રાખવાનું કારણ એ.
હા,
હવે બીજો સ્ટોપ અહીંયા પણ છે પાર્કિંગ, અહીંયા છાંયો છે. મંદિર ક્યાંક આજુબાજુમાં હોવું જોઈએ, એટલે આપણે જોઈ લઈએ. વાહ વાહ, કલ્યાણેશ્વર મહાદેવ.
વાહ, અમે અત્યારે મંદિરમાં આવી ગયા છીએ ને આ તમે જોઈ શકો છો આ જે લોકેશન છે, હા મકાન ને એવું કે
હમ અહીંયાની જે
હા તમે જૂનવાડી બાંધકામ જોઈ શકો છો, બહુ મસ્ત દેખાય છે કામકાજ.
વંદે માતરમ
કઈ જગ્યાએ લખેલી છે વંદે માતરમ?
ઉપર છે પંચાયત છે, શું છે?
અચ્છા, પંચાયત છે.
હા, પંચ ત્યાં પરમેશ્વર, પંચાયત હોવી જોઈએ.
ઓહો વાહ, હા તમે જોઈ શકો છો પહેલાંની પંચાયત અને અત્યારે શું હાલત છે એની. આજે તો આ વખતે તમને બહુ ઘણું બધું જોવા મળશે જૂનવાણી વસ્તુ બધી. આ જૂના સમયની ડેલી છે. વાહ, જોરદાર લુક.
ને મેહુલભાઈ, આ સિમેન્ટ છે કે પછી માટી?
ચૂનો.
ચૂનો હે?
હમ અરે તો બધા ચૂનો છે.
હા હા, અચ્છા, બરોબર.
આ ચૂનામાંથી, ચૂનાનું જ છે બધું.
હા હા, વાહ.
પીળો પથ્થર સાથે ચૂનો.
હા હા, વાહ. પણ મને તો લાગતા મેં આ વસ્તુ જોઈને કે આમ પચીસ વર્ષ જૂની હોય, આનાથી વધારે જૂની છે એમ.
હા
એમ આ જે તમે કહો છો કે સામે પડીને બનાવ્યું હોય, આ એવું લાગતું નથી બાંધકામ, આ કંઈક વધારે જૂનું લાગે છે.
હા, આ બાજુ વાળું
આ તમે જૂના સમયનો ઝરૂખો જોઈ શકો છો. ને આ શું જગ્યા છે એમાં કંઈ લખેલું નથી. આ કોઈનું મકાન છે કે બાજુમાં પાછું મંદિર પણ છે, એટલે કંઈ કહી ન શકાય શું છે આ લોકેશન. ને મેહુલભાઈ, આ તો મને માટી કામ એટલે ઓલું ગારો જ લાગે છે, એટલે
આ ઉપર સિમેન્ટ ને સાફ.
સિમેન્ટ છે. અચ્છા અચ્છા, તમે જૂનવાણી નરી નરિયા દેશ જેને કે દેશી નરિયા કહેવાય છે.
પછી આ દિવાલને બચાવવા માટે હોય. આ સાવ પછી ખુલ્લી થઈ જાય ને, એને બચાવવા માટે પછી સિમેન્ટ ઉપર નાખે.
હા હા, અચ્છા, બરોબર.
આ જૂની ઓરિજિનલ આવે.
ઓરિજિનલ આ કા. વાહ. આ છે કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર. જય કલ્યાણેશ્વર મહાદેવ. હા, તમે જોઈ શકો છો. મને તો આ પોસ્ટ ઓફિસ લાગે છે, પછી હવે ખબર નહીં શું છે. કેમ કે એક જૂનું જમાનાનું દેખાય છે, તાળું નવા જમાનાનું છે, એટલે હાલ હાલ ઘડી કંઈ કહી ના શકાય ચાલુ છે કે બંધ. પણ તમે જોઈ શકો છો આ લોકેશન. સામરણ એટલે?
મંદિરમાં જનરલી બે પ્રકાર આવે, એક સામરણવાળું હોય અને એક જે છે ને એની શિખરવાળું.
હા, અચ્છા,
આ જે મંદિરની ઉપર જે છે ને એ સામરણ, સામરણ કહેવાય.
હા, શું છે? અચ્છા,
એક શિખરવાળું હોય, એક સામરણવાળું.
હા હા,
આ સામરણ કહેવાય. આ પણ એક દેવ મંદિરની અંદર બે પ્રકાર છે.
અચ્છા અચ્છા, સામરણ.
આ છે સામરણ. જનરલી શિખર ના હોય, શિખરની અંદર પછી બધી ગુમ ગુમટી ને આ ને બધું આવે.
હા હા,
હા, સામરણ. હા હા,
બરોબર, સામરણ કહેવાય. હા, બરોબર. હા, તમે કંઈક આજે મેહુલભાઈ કને કંઈક નવું શીખવા મળ્યું, કંઈક મંદિર વિશે કંઈક નવું જાણવા મળ્યું, જે કે મને પણ નથી ખબર આવડી. મંડપ આ બાજુ.
ના, આ બાજુ આ જે વચ્ચેનો જે ભાગ છે ને એને રંગમંડપ કહેવાય.
હા હા, અચ્છા
એમાં છે ને ગુંબટ છે, આ સામરણ છે.
અચ્છા, બરોબર.
જય માતાજી.
ક્યાં ગયા? હા, તાળું દઈ દીધું હતું. આ તમે જોઈ શકો છો, એ સમયે બારીની હાઇટ જમીનથી ઘણી ઊંચી રાખવામાં હતી, જેથી કરીને નીચેથી કોઈ ઉપર જોઈ ન શકે. ને મને તો આ આ જે વસ્તુ ગમી આપણને તો, કે જે આખી અલગ જ એમ છે. સિમેન્ટ તો મને સિમેન્ટમાં તો ઓછું લાગે મેહુલભાઈ, કે ચૂનાનું કામ કરે.
ના, જે તે સમયે ચૂનાનું કામ પથ્થરને જે એકબીજા સાથે જોડવા માટે ચૂનો લગાવે,
હા, ચૂનો લગાવવામાં આવતો. સર લાગે એવું છે કે કમ.
કેમ કે કમ્પાઉન્ડ એક જ છે.
હા, અહીંયાથી કરીને અહીંયા સુધી એક મકાન છે અને અહીંયાથી આ બીજું મકાન થઈ જાય છે.
હા, પછી એની બાજુમાં બીજું.
આ કદાચ નનકું નનકું છે ને આ બાજુ મોટું છે, એ રીતનું છે. પહેલાંના જમાનામાં જે લોકો સદ્ધર હતા, પૈસા ટકે સુખી હતા, એ લોકો પોતાના મકાન આ રીતના ઊંચા અને આ રીતના બનાવતા કે જે પોતાને બતાવતા કે અમે સદ્ધર છીએ કે પૈસા ટકે વ્યવસ્થિત છીએ. બાકીના જે લોકો જેમ નતા જે એ લોકો થોડાક આમ એ રીતના મકાન બનાવતા. બેમાં તમે ડિફરન્સ જોઈ શકો છો. આ મકાન એમ લાગે કે ના, કંઈક કોઈક સારો વ્યક્તિનો કે એમ શું કે પૈસાદાર પાર્ટીનું હશે મકાન એમ. તો મને ઘણું બધું નવું શીખવા મળ્યું, નવું જાણવા મળ્યું ને મેહુલભાઈ પાસે રહીને મને તો ઘણું બધું જો કે જ્ઞાનની વાતો થઈ છે. ને તમે પણ એક નવો અદ્ભુત નજારો જુઓ, આપણે કચ્છમાં જ આવેલું છે આ.
તૈયાર છે, કાલ જવાનું તૈયાર. આજ જવાનું પણ ના, જામનગર છે. બે દિવસ રોકાશે ને ત્યાં બધાને ઘરે. કે પેલા અહીંયા આવીને પછી જાય. તમારા માટે. હા.
કોણ ભાઈ જ આવે? મામાને ફોન રે. હે ભાઈ એક જ આવે? આપણને આવડું ન થાય ટ્રાવેલિંગ. પેલા.
મંગલાજ માત કી જય. જય આધા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય મા જગદંબે. તૃતીયા વેદ સ્વરૂપ શિવ શક્તિ જાણું મા, શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાવે, બ્રહ્મા ગાવે, હર ગાયે હર મા. ઓમ જય આદ્યા શક્તિ, ઓમ જય ઓમ જય મા જગદંબે. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા મા, ત્રિભુવનમાં બેઠા. થયા થકી કર વેરી ત્રયા થકી. ઓમ જય ઓમ જય મા જગદંબે.
ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષિણ. ઓમ જય ઓમ જય મા જગદંબે. પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા, મા પંચમી ગુણ પદ્મા. પંચ તત્વ ત્યાં સોહી, પંચ તત્વ ત્યાં સોહી, પંચ તત્વ. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સર્વે મા. ઓમ જય ઓમ જય મા જગદંબે. સપ્તમી સપ્ત પાતાલ સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા મા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદા, મા આઈ આનંદા. સુર નર મુનિવર જનમ્યા, સુર નર મુનિવર જનમ્યા, દેવ દૈત્યો. ઓમ જય ઓમ જય જગદંબે. ચૌદસ ચૌદા ચંડી ચામુંડા મા ચંડી ચામુંડા, ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, શિવવાહિની માતા. ઓમ જયો જયો જગદંબે, પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા મા, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણા, માર્કંડ દેવે વખાણા, પ્યારી શુભ કવિતા. ઓમ જયો જયો જગદંબે, શ્રવણ જ્યોત જગાવા, સોળસ દ્વાદશી, સોળસ જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો જગદંબે, એક એક સ્વરૂપ, અંતર નવ કરશો, અંતર નવ કરશો. ભોળા ભવાનીને ભજતા, ભોળા બહુચર માને ભજતા, ભવસાગર તરશો. ઓમ જયો જયો જગદંબે, ભાવના જાણું, ભક્તિ ના જાણું, નવ જાણું.
અમે અત્યારે હવે હવન ને પૂરું થયું ને બેનને જે વસ્તુ બધું વિધિ પતાવવાની તો બધી પતાવી ને હું ને મેહુલભાઈ હવે નીકળી ગયા છીએ. અને જોરદાર તડકો લાગે છે, ફૂલ ગરમ હવા આવે છે અને અહીંયા કઈ કીડી કીડી એવું લાગે છે હવે જબર. ને તમે જોયું ગામનું નજારો, કેવો ગામ છે, જોરદાર છે. અને આ ગામને જોઈને હવે મને એક ઈચ્છા થાય છે કે હવે આવા ચાર પાંચ વિડીયો જે બનાવવા જેવા છે કે આ બધા ગામની મુલાકાત લઈને.
હમ હમ
હમ ચાલો છે.
હમ હમ.
હમ ચાલો છે. આ સ્વિમિંગ પુલ છે, જેને નાવું હોય છૂટ છે. અમે નાઈ નાય છે, અમે નહીં નાઈ. ચોખ્ખો.